ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો ફરી એકવાર મોટો વિડીયો લઈને આવી ગયો છું, એટલે કે લોંગ વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આવી જવું છે હનુમાન જયંતિ. તો બધાને ફરીવાર જય શ્રી રામ. અત્યારે આવી ગયા વાડીએ હનુમાન દાદાના મંદિરે નારિયેળ ધરે, કેમ કે હનુમાન જયંતિ છે. અને સંજયભાઈ જો અંદર અગરબત્તીને એવું કરે અને આગળ બહાર આવે ને એટલે તમને બતાડું. આ સંજયભાઈ અહીં જોઈ લે. સંજયભાઈ બાપુજીનો છોકરો, તમને પહેલી વાર બતાવ્યો વ્લોગમાં. ઘરે આવી ગયો ને હજી નાસ્તો કરવાનો બાકી છે, તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો ને હવે જવું છે બહાર. ક્યાં જવું છે એ તમને ખબર પડી જાય, બ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો. હું જાઉં છું. જય માતાજી દાદા, જય માતાજી. લીધું ઘડિયાળ આવી ગયો બાપુની ઘરે અને મારે ને બાપુને એને બેયને જવાનું છે. મારે કી બાજુ જવાનું એ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી અથવા બાપુ પાસેથી સાંભળો કી બાજુ જવાનું છે. એટલે કલાકાર તો બાપુ જ છે અમારે, કેમ કે તબલા વગાડવા જવાના જવાના. કી બાજુ બાપુ જવાનું છે કહી દે ને હવે. ક્યાં? અમારો મિત્ર જો તેડવા આવી ગયો અમને. કી બાજુ એટલે જવાનું તમને લેવા આવ્યો કઈ કહેતો નહીં, આમાં બ્લોગમાં કન્ટિન્યુ બન્યું રહેવાનું કહી દે ખાલી, કહેવાનું નથી થતું. બહુ મોડો ગામ જોયું નતું તે. આને મિત્રો ગામ જોયું હતું પણ એને આરા થતી તમને ધક્કો ખવડાવતો ને એટલે બાકી એને જોયું હતું. જોયું તું એકવાર અહીંયા આવી તો ગયો છો, પછી હું ખોટો? પણ તું અમને ફોન કર્યો કે ક્યાં આવી ગયા હવે. અમારે હારે ભણતો એટલે હું બારમામાં આવ્યો, એ બારમું પૂરું થઈ ગયું આને, એટલો ફેર છે. બાબુ આને સલાહ કરો કે
નહીં.
યુગભાઈ તેડવા જવાનું નીકળી ગયા છે. બાપુ અત્યારે ગાડી હાકે છે એટલે મારા ડ્રાઈવર બાપુ બેઠા અત્યારે, અમને કોઈ ગાડી આવડતી નથી એટલે બાપુની જગ્યાએ ગાડી હાંકવાની. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, ક્યાં જવાનું તમને ખબર પડી જાય.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
પૂવાનું તો અહીંયા પૂગી ગયા, દેવડા પૂગી ગયા ને બાપુ જો એનો ફોન આવી ગયો એને. હા જો અહીંયા એ બધે બધા માણા બેઠા ને આ બાજુ હવન થાય છે અહીંયા, અને અહીંયા એને કાઉન્ટર ને એવું ગોઠવેલ છે જમવાનું. મંડપ હેઠે આવી ગયા ને બાપુ અહીં બેઠા, યુગભાઈ અહીંયા બેઠા જો હું યુગભાઈ અને બાપુ. હું બાપુ તબલા તલ મારી દેવો અત્યારે જોરથી બોલ ને, થોડો તડકો લાગે. હું યુગ કેવું તારા બાપુ કંઈક તબલા અત્યારે શું વાંધો, હજી ક્યાં હજી દ્વાર છે ને. તો મિત્રો હું તમને કહ્યું તો અહીંયા મેં દેવડા આવ્યા છે અને હવે હવન ચાલુ હોય ત્યાં આપણે કેમ જવું બતાવવા, નકર તો આગળ તમને જાય જો આગળ ટાઈમ મળી જાય ને તો અહીંયા બતાવવા જાવું તો તમને ઝૂમ કરીને બતાડું જેટલું દેખાય એટલું.
જમી લીધું હોય ને મોજ એવી આવી ગઈ છે. આ યુગલા ઊભો તો રે, ક્યાં ધોઈડો જશો? તો જમી લીધું હોય ને હવે પેટ ફૂલ થઈ ગયું. શું કેવું, સોડા બોડા પીવા જ આવીએ? શું કરું? હે,
દુકાન બંધ હોય અત્યારે.
દુકાન તું ખોલાય ને હવે અહીં.
હાલે બંધ થયું, હાલો.
તો હે ને હવે હે ને તબલા ને એવું વગાડવાનું છે બાપુને. બહુ પછીનો એ પ્રોગ્રામ છે. બોડા પીવા આવી ગયા હું ને બાપુ.
કિલો લ્યો ને એટલે સવા કિલો તો આવે છે.
કી બાપુ સોડા પીવે?
તમે એક બે ઘેવડા વધારે મૂક્યા હોય કાઢવાનું નહીં એને.
કી પીવી?
કી પીવી છે?
મજો
તું બોલી જા.
સોડા કી પીવી? કી પીવી છે?
હાદી લઈ લે આવડે હાલે.
આદી પીવી છે.
હવે
આદી પછી પીવી, પેલા એક આદી બીજી લે.
એ જોયું છે ને કિશોર અર્જુન?
તારે કી પીવી તું સિલેક્ટ કરે. બાપુએ ટાઈગર કાઢી હો, બાપુએ ટાઈગર કાઢી.
શાંતિની ઘડીક વાર.
પેલું આ માતાજી માતાજીને આગળ
પિયાવા થઈને.
હાદી લઈ લે.
તરત આ મળી જવાનું.
કોલા લ્યો જી, કોલા મોટા ભાઈ.
હા, પિયાવા તો જોઈ મેં બાલાનું નહીં હોત.
કોલા આપી જો બે બે કોલા.
હા બસ
આદી જ લેવાની.
હાદી મન નો ખાઈ
એનું શું છે? તો આદી જ આપી દો કામ, આદી આપી દો.
તો હાદી આપી જો. તો હવે સોડા બોડા પી લે, ગરમી બહુ થાય. પાન લેવું કે નથી લેવું? થોડા આમ કઈ ઘટે એમ નથી ને બાપુ? તો હું કંઈક તો વાંધો નહીં. તો સોડા એકદમ ઠંડી ગેસ વાળી ફૂલ. હવે કઈ હાલ છે? આપણે ત્યાં બાપુનું ગાડિયું મારવાનું છે, આપણે તો કંઈ હોય નહીં અહીંયા કંઈ કરવાનું. બાપુ ભેગા હોય તો એનું જ વાપરવાનું. પછી જે દી કોક દીક તો મારું દેવું પડે. બાપુ આજકાલ હું દીધું હાલ છે ને?
આવી ગઈ છે ને તમે
હે તો મિત્રો દેવડા દેવડા ગામ છે, કંઈ ઘટે નહીં એવું છે. શું કેવું બાપુ? અહીંયા નહીં રહેવાનું મન થઈ જાય એવું એવું બધું છે. આમ ગેટ બેટ કંઈ ઘટે નહીં અને ખુલ્લું મેદાન છે.
તો શું વિચાર, અહીંયા અહીંયા નહીં રહેવાનું છે?
કોને મારે વિચાર તો એવો નથી, પણ દુકાને બેહવાનું મન થઈ જાય મિત્રો.
હમ
ટાઢો પવન એવો હોય ને મજા જ આવ્યા રાખે. બીજો કંઈ વાંધો છે નહીં મને. અહીંયા ગરમી બહુ થતી. અહીંયા અહીંયા જોઈએ આમ પતરા બતરા ને બાકડો બાકડો કે ઘટે નહીં એવું છે. તો કાંઈ સોડા બોડા પી લઈ, સોડા બોડા પી લીધી ને હવે અહીંયા જાય.
કાંઈ આપણને લાઈટની વાતો નીકળી ને
હવે કેમ કે તબલા ને એવું વગાડવાનું હોય અહીંયા બાપુને. નહીં બાપુ, તો હવે ત્યાં હે ને ધૂન કરવાની છે. અહીંયા આવી ગયા જ્યાં હવન હતું ત્યાં આવી ગયા.
ન્યા નહીં.
અહીંયા હતું હનુમાન દાદા હવન. અહીંયા જો અહીંયા રહ્યું મંદિર અહીંયા. એટલે એમ તો શણગાર કર્યો જો અહીંયા રહ્યો. અને ડીજે બીજે ને એવું બધું છે જો અહીંયા હતું હવન. અમારે રૈયાણી ભાઈ, રૈયાણી તો છે નહીં આમાં અત્યારે.
સાઉન્ડ સાઉન્ડ કામમાં આવે.
મિતભાઈ કામમાં છે અત્યારે. તો બાપુ તારી કટારી મારી દેવી ને તબલા.
મુદ્દાની કટારી મારવી છે.
તો મિત્રો અમે અમરા પરથી આવ્યા, બાપુ ભેગો હું તબલા, બાપુ તબલાનો કલાકાર તો બાપુ હોય, પણ હું એને ખાલી ભેગો આવ્યો.
હમ
હે કરી નાખો ને તારે મેળ કરવાનો છે. એ અહીંયા તો તબલાનો
હમ સોટી ગયા હે ક્યાં મારે
નહીં, અમરા પરથી આપણે તબલા વગાડવા આવ્યા છે ગાડી લઈને. મિત્રો મજા આવી ગઈ પણ હવે ધૂન ધૂનની તૈયારી ચાલુ થવામાં. અને બાપુ તબલા વગાડવા માટે તૈયાર ને? તો એની ચેનલ છે દર્શન સ્ટુડિયો જેતપુર, એમાં લાઈવ આવી છે હમણાં કરી અડધી કલાકમાં લાઈવ ચાલુ. તો બાકી અહીંયા ગોઠવું છે એમ, બાકી ધૂન બૂન ને જમણવાર બાકી એમાં તો મોજ આવી ગઈ નહીં બાપુ? આ મારો રૈયાણી મિતભાઈ. હું રૈયાણી મિતભાઈ, કામકાજ તમારું પણ બહુ સારું છે.
કામકાજમાં કાંઈ
બજરંગ બલી સીતારામ.
મેન અમારા જો આપણા રૈયાણી મિતભાઈ ધૂન ધૂન આ સાઉન્ડ એનું છે. ઓર્ડર દેવો હોય તો કહી દેજો. આ મેન આના નંબર નાખી દેવો આપણે, સ્ક્રીન ઉપર નંબર નાખી દેવો આપણે.
સ્ક્રીન ઉપર નંબર નાખી દેજે.
હજુ આ બધું એનું સાઉન્ડ છે, આ બધું કરવાવાળા જ રૈયાણી ભાઈ છે અમારે, રૈયાણી મિતભાઈ. આ મારું નામ મિત છે ને એટલે લેવામાં વાંધો પડે અમને. એટલે હું છે ધૂન કેટલા વાગે ચાલુ થવાની?
હમણાં મુહૂર્ત કરી નાખી, હાલો નહીં.
કાંઈ વાંધો નહીં, પાસે બધી તૈયારી થાય છે.
અટણો થોડીક વાર બધાને સુવા દેવા પડે.
જો
એ રાજુ, એ રાજુ કાકા.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રેલિયો ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી. ઘેર રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રે રંગીલી કાનુડાની બંસરી એ વ્યાકુળ બનાવે રે રંગીલી કાનુડાની બંસરી મીઠી લાગે છે મને કૃષ્ણ તારી બંસરી.
નવરાઈ થઈ ગયા, હવે જવાની તૈયારી છે. હું બાપુ જ્યાં વી એવા પવન ખાવા આવે, કેમ કે ત્યાં એને ગરમી બહુ થતી નહીં બાપુ. મજા આવી ગઈ ને તબલા બબલા વગાડવાની? મિત્રો મોજ બહુ આવી ગયો, બાકી ખાવા પીવાની સારું હતું, ધૂનમાં ધબધબાટી બોલાતો હતો, આમ તાણા જેવું સરતું હતું. એટલે હવે જો અહીં બહાર આવી જ જાય અને હવે ઘરે જવાની તૈયારી છે. હવે પંદર મિનિટમાં નીકળીશું નહીં બાપુ? તો હવે મળી હવે તમને ઘરે જાય ત્યારે તો એ રસ્તામાં આડું કંઈ છે એ બતાવી દેવું બીજું. મિત્રો હમણાં ઘણા દી થાય ને દુઃખદ ઘટના મારી હારે થઈ છે. એ કેવું કેમ આમાં બે દિવસે બે બે વ્લોગ એને મારે ડિલીટ થઈ ગયા. કેમ કે મેં બે વ્લોગ બનાવ્યા તો મેમરી કાર્ડમાં નાખવા જાઉં ને તો વ્લોગની ક્લિપ બધી ડિલીટ થઈ જાય. એક તો કાયદેસર અહીં લાઇટની જરૂર નથી અત્યારે, મામલો મેદાને છે. એકવાર આજનો જ કાલનો વ્લોગ, કાલે હનુમાન જયંતિ હતી ને તો કાલે મંદિર સાફ કરવા ગયા, એની ક્લિપ હું મેમરી કાર્ડમાં નાખવા ગયો એટલે વ્લોગ તો થઈ ગયો આખો ડાઉનલોડ એક્સપોર્ટ થઈ ગયો હતો, પણ બીજી ક્લિપો ડિલીટ કરવા ગયો ને તો આ ક્લિપો હેરો ડિલીટ થઈ ગઈ. એટલે આવું થાય ને એ એના ઉપર અહીંયા વીતતી હોય દિલ માથે કે મહેનત આપણે એટલી કરીને વ્લોગની ક્લિપો વ્લોગ આખો ડિલીટ થઈ જાય પછી આપણી ઉપર કેવી વીતે એ તો તમને ખબર પડી જ જાય. પણ હવે બીજું કાંઈ નહીં, હવે બીજું શું હોય, આપણે હાર નથી માનવાની, ચાલુ જ રાખ. મિત્રો ઘરે આવી ગયું ને હવે આ વ્લોગ મેં પૂરો કરો છું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી બધાને. જય શ્રી રામ, બાય બાય.